અંદર કોણ ઉતર્યું? હવે કોણ જ્યું અંદર? કોણ લે?
લઈ ટોકું સાપ ઈવન કરવા આલી તું મને વળગાડી. રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હજી વાગ્યા ત્રણ અને હવે આવી જઈ હું તો આદિ પપ્પા માટે પાણી લઈ અને હવે તો એના પ્લમ્બિંગનું કામ ચાલુ કરી દીધું હું પાછું.
એ તો પ્રેશર હ.
તો પાણી તો નહીં આવતું તાન, પણ બંધ કરો કે
ઇરફાન, ઇરફાન કેમ પેલું બંધ કરી દે? પેલો કચરો નીકળી જાય
એ કચરો નીકળી જા તો બંબો જેટલો મોટો પડે.
ઇરફાન કે બંધ કરવું પડશે.
બંધ નહીં કરો, ડાયરેક્ટ ભરાઈ દે ચકલી.
ના ના ભરાય.
ભરાઈ જાવ ના ભરાય?
ના ભરાય ને પલાળા પલાળે ભાઈ, મને ખબર લખ્યા.
પિંજો જ નહીં પણ
આપણે ઉપરથી કોક બંધ કરીએ જા અમારો એ ખબર પેલો કોક આવે ને આપણે પાણી
પણ પાણી નેચે આવતો નેચે રહ્યો ને ટોકાનો
ટોકાનો તો કોક બંધ કરી દે.
તો દબાઈ આ ડોલમાં થોડું ભરવું જ ભરો. તો પેસે જેટલું બધું હતું પાણી ચકલીમાં તો કશું આવતું એ નહીં.
આમાં સ્ટાર્ટ ભરી.
પેસે જેટલું પેલા એ ટોકાઈ કે પાણી જતું.
તો ફ્રેન્ડ, અહીંયા તો આજે અમે ધાબા ઉપર આવી ગયા છીએ. આજે શનિવારની અડધી રજા, એટલે
અડધી રજા જ્યાં તો નહીં, શું અડધી રજા?
એટલે પૂરી રજા.
આ શું રજા મૂકી હતી એમને, જ્યાં નતા.
અને ધાબા પર આજે તો કાર્યક્રમ પાણીનો ફિટિંગનો ને એવું બધું રાખ્યું હતું. ચાર પાંચ નળ રિપેર કર્યા અને પછી શું કર્યું બીજું? લે
બસ નળ રિપેર કર્યા. રિપેર એટલે પંદર કચરો ફસાઈ જતો તે ગાડી ગાડી સાફ કર્યા અને વાઈ જાય ઉપર ટોકું સાફ કરવા.
ચલો પાણી તો
પાણી વધારે નહીં હાથ થોડું
બસ રેડી, એટલું તો ખાલી કરી દઈશું આપણે. ચકલી ચાલુ કરાવી ને છે
કરવી પડશે એટલે ચોકન ઢોળશું.
પિંસો આવી ગયો હવે, એટલે વાંધો નહીં.
તમે સાફ કરે કે ના કરે? પીછે ટોકું ઉપર
તો અમે પિંસો બધા ઉપર આવી ગયા છીએ પાણીની સફાઈ, આ ટોકીની સફાઈ કરવા.
હા ચાલુ છે
બેટા ચાલુ કરવા દે, પેલો કચરો અંદર હવે લઈ લેવો પડશે, ના કંઈ પાછો નળમ જશે.
એટલે પેલા પાણી જતું રહે ને.
આદિ કહેજો, આદિ કહું પડે.
તો તો પિંસાએ કાર્યક્રમ પૂરો કર્યો અને પિંસા અંદર કોણ ઉતર્યું?
હા,
હવે કોણ જીવે અંદર? કોણ લે? ચાલે.
લઈ ટોકું સાફ પીવન કરવા આલી તું, મને વળગાડી છે પાસે કે હું તો અંદર ના ઉતરી શકું. તો હું કા લઈને આવ્યો તો તને ઉપર?
પણ લે પણ આ તો મારી કેપેસિટી બહારની વસ્તુ જો કે આટલો ગાળો આમ તો છે ને ઉતરું.
તમારી આ તો બે ઉતરું અંદર.
ના ઉતરી લ્યા,
ચમ ના ઉતરું?
ઉતરી જાય.
એક જ જડે ના ભાઈ. પિંસો જાય તું જઈ ગઈ.
પિંચો પાણી તો ગાડી બચારા, પણ બધું તો ના ફાવવાની ને.
અંદરની સફાઈ ચાલુ છે પાણીની.
એટલે હવે મારો વારો છે, હું ઉતરી ગયો
કેવું રહ્યું લે અંદર? ચાલે.
અમે આ તમારે ટક્કર
અંદર. તો શિયાળો એટલે સારું રહ્યું, ઉનાળામાં તો તમે અંદર રહી જ ના શકો ટોકું.
મને આમ તો ટોકું સાફ થઈ રહ્યું રે.
હા, શિયાળો હતો એટલે સારું રહ્યું, અંદર ગરમી નથી લાગતી.
કમ નામ થઈ રહ્યું
ઉનાળામાં ગરમી લાગે ને, અંદર ટોકામાં તમે રહી જ ના શકો વધારે.
એમાંથી થોડું ચેલું લેવા, અડધું કે વધારે
એટલે પેલા પોતું મને થોડું આમાં વેર પોતું ધોઈ દઉં, મને ચપ્પલ બગડશે.
તેમાં રેડવાનું ઉપર ટપથી કરે એટલે વધારે ના ઢોળે.
હા, ટપ ભરીને બના પોતું ધોઈ દઉં ને પેલા.
અમારે ધોવાનું હોય ને તો અમે તમારું મોય લઈ લે.
હા, તો ચાલે, એવું કરવાનું.
હવે તો એવું જ એકતા એકબીજામાંથી લઈ લેવાનું.
અમારે ધોવાનું હોય એટલે તમારે માંથી લઈ જવાનું.
ત્યાં તો ભરવા ના જવું પડે, નકર પૈસા ત્યાં તો ભરવા જવું પડે.
આમ દબાવો.
હા, દબા મૂકેલા માથે ગાડ દઉં પછી દબા.
હવે ચોખ્ખું થઈ ગયું.
હું અંદર જેવી તાંડું
તું બાર મિલ ડોલ ને અને પિંસો હાલશે તો તને
એ તો તમે બહાર નીકળી જાવ, હું રેડું ફટાફટ. ના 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 ના,
ના, પછી અંદર ધોવાનું પાછું ઘડી ઘડી કોણ ઉતર અંદર?
તમને પલાળો
ના, મારે પલાળો નહીં. પાછું કે તમે બહાર નીકળી જાઓ, હું એડું ના પીન ઉપર એમાં પલાળવા નહીં.
પણ નહીં પલાળતો.
એમાં પાણી યાર ખાલી હું તને કહું. એટલે તું બીજી ડોલ પલાળ.
એક ડોલ પિંસા હજી આપી દી તો ધીરે બેલેન્સ ના બગડવાનું થઈ ગયું.
ચકાચક થઈ ગયું, બસ નાખી દે હવે પાણી.
પિંસાને તો પણ ડોલ બે બે પી આપણો ભરેલો
હજાર લીટર પાણી ભરાય અમારે.
એક હજાર ને પિંસા.
હવ એક હજાર લીટર પૂરે પૂરું.
હે પિંજા, તો પેલામાં ઓછું થતું હશે.
હવ બે ભેગા દિવસ હતા.
હમ
ચમ એવું કરાયું?
અમને એવું ગમતું.
પિંસાને આરો લગાવે ને એટલે ને પિંસા
તો ફ્રેન્ડ્સ, અહીંયા તો આદિ પપ્પા તો ઢોકણું સાફ કર્યું અને બહાર સાફ કરી. શું નામ તારું?
દિવ્ય.
બે દીદી આયા નવા મહેમાન.
વી હા.
દીદી મસ્ત અંદર ઘડી ખુલ્લું રાખવું નહીં ચાલે એટલે થોડી ના ના થોડી પેલું અવાજ પેલી થઈ જાય
અને પિંસો જતો રહ્યો ટ્યુશન જ્યો. હો, થોડી વાર ખુલ્લું રાખો પણ ચાલુ કરવું પડશે, કારણ કે આપણે તો. અને હવે આપણું ટોકું થઈ ગયું છે ચકાચક. શી કે દેખાય કે નહીં દેખાતું? ના દેખાય તો છે.
ના તો કમ્પ્લીટ.
અને આપણે ચકાચક થઈ જાય ભેગા.
થોડું ખરી ખુલ્લું પણ એમ કે
એ તો પેલું થવા દે એક પંદર ને પંદર વીસ મિનિટ ચાલુ કરી.
હા તો એવું કરો.
પંદર મિનિટ તો ખુલ્લું કરી એટલે પેલી અંદર થયું નીકળી જાય, હવા નીકળી જાય ને બહાર.
હમ ઓવા
નહોતી રહેતી તો બંધ કરી.
આવી જો હેડો.
કટકા છોકરો લાવે મારે.
હમ
હું વેણી વેણી નાખું ને છોકરો વેણી વેણી ઉપર નાખું.
ઉપર નાખે.
એટલે સ્ટાર
આ આપણા પતંગવાળા આવે ને બધા, એટલે કચરો નાખે ઉપર.
હું પણ ઉપર નાખું, પણ પાછળ નાખતા તો
હમ હમ ખાઈ ખાઈને હોય નાખું બરાબર.
છોકરો તણે તો એટલે પડે જો થોડી તો ફૂટી જશે,
ફ્રેન્ડ્સ હોય તો જો ટોકું સાફ થઈ ગયું અને હવે હેડે હઈએ અહીંયા. વાગ્યા પાંચ વાગ્યા છે. કેટલા વાગ્યા પીછે? પૂણા પાંચ થયા તો હું એ જોયું નહીં.
ફૂટી જાય.
પાંચ વાગ્યા ને પાંચ વાગ્યા હું હજી. અને હવે
તાર જોવું હે?
હજી દસ મિનિટ
લેડો હવે એને નહીં જોવું કશું
લે અંદર પેલી પડી. આનો હાલ કચરો ભરે છે, કોક લાગે ને કટિંગ કરી દો.
છે ને. હવે હવે હું લાવું? મેં કોથળી વેટા તાણ. હવે તમે લઈને આવજો હેડો અંદર કે પછી તમે કચરો પડો હો.
એ પોતાનું
હમ પડે, હલ્દી પડી.
ગમે તેમ લે એમ ના ગમે.
લ્યો તે ચકલી એમ ફસાઈ જાય ને ડોલમાં ભમ
આની આવડી ડોલ આવે ને
હજી પડે છે, તૂટે એટલે પડે, તૂટી જાય એટલે પડી જાય.
પોતા પીર દેખ. ટ્યુશન જવા તૈયાર થયો નાક્ષ?
નકશો અંતર હે.
હંતાઈ જાય રે. ટ્યુશન જવા તૈયાર થયા લાગે.
શું ભમે કર કર.
હેલો પછી લગા આવજો લગાવ. બગા ચા પી હે પેલા તો.
લા ચલો તારે, ચલો તારે આવી ગયું બધું.
નકશો એક ટકા ગોરે હટાડ ગોરે દેવી આપણે કોણ
હવે હેડો ફ્રેન્ડ્સ, હવે નેચે હેડે. હવે ચા નહીં પીધી, ચા બા પીછી તારા મને તો ઊંઘ આવી હતી ને ટોકું સાફ કરવા લાયા એટલે ટોકું સાફ તો યુવાને તો કશું કરી.
લાયા તમે યાર
અરે મને ટોકું લાવી મને હલવાઈ દીધી. હું ખોટી આવી પણ મારે આવવાનું જ નતું.
રાયડો સારો થયો છે પેલાનો. તો વાઢવા બોલાવજે નહીં પૂછે વાઢવા જઈશું.
હું કહ્યું દઉં ને અહીંથી કે કાકા તમારો રાયડો વાઢવા આવે ને તો કહેજો, આ બધો આવશે. પોતે તો નેચે લેવાનું કરી દઈએ દરવાજો બંધ.
એટલે થઈ જાય મોટ બસ એના તું
મોજા પહેરવાના, મોજા લાયો? મોજા પહેરો ને તો હરખું થઈ જશે.
આદિ નહીં બુટ
એ રહો આદિના.
આદી અંદર લાવ તો દાદી કીધું મારો બધું નહીં કરતો
પિંજર કે મસ્ત છે ને બુટ.
ઘડી ઘડી
આ વાગી દઉં.
તો ફ્રેન્ડ્સ આવો આડું કરવાનું તો આ કપડાં લેવાનો ત્યાં ફોન લેજો.
પછી મોજાએ પહેરી
તો ફ્રેન્ડ્સ જો મારે તો કપડાં લેવાનો, બધો કપડાં લઈ લઉં અને ફોન આપી દઉં નીચે. તો ફ્રેન્ડ્સ અહીંયા તો પાંચ વાગે નીચે આવી ગયો ને ચા બનાવું અને બે આપણા મૂર્તિયા આવશે. અંતઈ ના જવાનું, અંતઈ જવા જો. આ હા હેડફોન ચશ્મા ચશ્મા તો ભરાય
બાડીએ થઈને આયા.
બાના થઈ ગયા આનંદભાઈ. અને આર્યન ને આયા હું આજ તો બે દિવસ. અને આનંદ તો એ જોવું નાખ્યું એટલે હવે ખાતા ને વાતી વખત ચશ્મા જ પહેરા નહીં, એ તો ચશ્મા પહેરીને આયા. હા હા, આનંદ રે આવી જા હવે તો. જો એ તો ચશ્મા પહેરેલા હું હતો.
ના પહેરે તો ફરક પડવાનો.
હા, હું ફરક પડે આપણને તો કોઈ ફરક ના પડે. તો ફ્રેન્ડ્સ જો એ તો પોતા બનાવવાનું ચાલુ છે. પોતા કઈ થેપલો કહીએ જે કહીએ. હા, અમે તો બધું કહીએ, પોતા કહીએ ને થેપલો કહીએ. અને બનવાનું ચાલુ હોય ને, તો થાક લાગ્યો ટોપું સાફ કરી. પણ ભાઈ અમારા બંદા બે આયા હોય એટલે બંદાને ફરમાઈશ હતી કે ભાઈ બે બંદા આવ્યા છે, એમની ફરમાઈશ હતી કે ભાઈ આલુ આલુ પરોઠા બનાવ. પણ હવે આપણે થાકે તો એટલે આલુ પરોઠા તો કઠલાવાળું કોમ, એટલે એ તો કાલ બનશે. એટલે હું થેપલો બની આલું, તો થેપલો બનાવું. અને આ બાજુ ચા મિલી હે, દેખાય કે નહીં દેખાતી છે. અને આદિ પપ્પા તો બધું કટલા કલા લઈને બેઠા હતા. જા આદિ હવે એની જોડે બોલજો.
તો ફ્રેન્ડ જો અહીંયા આપણે કલરના ઢગલા પડ્યા છે. આદિ આદિ ખરીદી ખરા પણ એનો ઉપયોગ ઓછો કરે. ત્યાં તો બધાનું શું કરવું છે, જોઈ લેવા છે કે ચેવા ચાલુ ચિયા ચિયા કોમ કરે છે, ચિયા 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 બનશે. આ કેમલ કલર છે, અરાઈ શું કહેવાય, સ્કેચ પેન છે, અંદર આ એ પેન્સિલિયા કલર પણ છે. આ મોટી સ્કેચ પેન છે, આ એ નાની સ્કેચ પેન છે. અને અંદર કેટલા બધા અલગ અલગ જાતના કલર છે, નકરા કલર કલર છે. અમને પેઇન્ટિંગનો શોખ વધારે છે એટલા માટે કલરની ખરીદી બહુ કરીએ અમે, પણ ઉપયોગ થોડો ઓછો કરીએ. એટલે હવે નક્કી કર્યું થોડો ઉપયોગ કરીએ. તો ફ્રેન્ડ્સ તમને પણ હવે આનો ઉપયોગ જોવા મળશે તો ટૂંક સમયમાં. નહીં? હા.
આદિ શીખા કરે. તો ફ્રેન્ડ્સ અહીંયા તો થેપલો બનાવે. હવે ચા ગાળ દો. ચા એ તો પેલી ભરી મણ બનાવે, મણ બે મણ, કારણ કે ચા થેપલો અંગત ચા ચા હોય, બીજું કોઈ નહીં, દૂધ હોય અને ચા હોય ને. આ મરચાંનું અથાણું છે. આજે આર્યનને લાયા ઘેરથી. બ્રેક બીરો બતાવ, ચા કર લે દે પેલા.
તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, ગુડ નાઇટ.